નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. નજર કરીએ આજના સમાચાર પર. ડભોઈમાં વધુ એક BLO ની તબિયત લથડતા BLOને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. હાલમાં સમગ્ર રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, ત્યારે ડભોઈમાં બીએલઓ તરીકે એસઆઈઆરની કામગીરી મુસ્તાક મંસૂરી દ્વારા કરવામાં આવી રહી છે. તેવામાં આજ રોજ તેઓ ફિલ્ડ પર કામગીરી અર્થે નીકળેલા હતા. તે દરમિયાન એકાએક મુસ્તાક મંસૂરીની તબિયત લથડતા બેભાન થઈ ગયા હતા, જેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તેઓની સારવાર ચાલી રહી છે અને હાઈ બીપીના કારણે બેભાન થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, Shinor Samachar News, Dabhoi.